પડે રાજ્યમાં. કોઈ રમવું નથી, થાચી જાય રમી રમી. હા, જીરું છે ભાઈ હો, જીરું જીરકા જીરકા કેવું ઉજ્યું છે. હે, આ જીરું છે, આ જીરું. આ જીરું છે, જીરું ભાઈ કેવું છે? આ જીરું છે મિત્રો, કેવું છે લાગે છે? કોમેન્ટ ઠપકારો, બીજું કોઈ નહીં. આ જીરું છે, મશીન છે. અને નેદણ તો ભાઈ ભાઈ નેદણ ખૂબ છું છે. કાર નેદી રહી આટલો કો. ધીરા ધીરકા ભાઈ ધીરા, હવામાન અતરો નથી રહેતો, ઠાર પડે છે મિત્રો. અને જીરા ઉગવામાં પણ મંદા છે, એટલે આ બધું આવું મિત્રો હાલે છે. એટલે કીધું અમારે જીરું છે, બરોબર છે. અને હવે અમે થોડે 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 એરંડા દવા દા કે એરંડા ચેવા જરા લાગે તો કોમેન્ટ ઠપકાર દો. એરંડા મોટરા પણ લોહી પી જાય. આ એડો છે મિત્રો અમારો. જેવો હારા લાગે તો કોમેન્ટ ઠપકારી જોઈએ. એરંડા છે, હારા લાગે અમારે એરંડા છે, એવા છે. પછી આ જીરું છે મિત્રો, બરોબર. હવે આ જીરાની અંદર ઢીલો ખૂબ છે, તે ઢીલો નેદવો તો પડશે. હજી ઝેણો છે જીરું, બરોબર. જીરું તડચી પડે છે, આગ કરતું નથી. એટલે હવે આગ કરે તાર મિત્રો ખળાય. જીરું ઘણું છે, પણ જીરો ઝેણો છે મિત્રો. ઝેણા જીરામાં કેમ નતો. હા મિત્રો, જીરું ઘણું છે જો, પણ જીરું ઝેણો છે. છે ને, ઝેણું ઝેણું જીરું છે. એટલે થોડોક મોટો થાય તો તો મજા આવે મિત્રો. હા, અતરો લાગે તો કોમેન્ટ ઠપ કરો.